જય શ્રી કૃષ્ણ મિત્રો, તમારું સ્વાગત છે મારી ચેનલ પર. આજે આપણે વાત કરવાના છીએ મહાભારતના યુદ્ધમાં અઢાર અંકોનું રહસ્ય શું હતું અને અર્જુન સિવાય કોણે કોણે કર્યા હતા શ્રી કૃષ્ણના વિરાટ સ્વરૂપના દર્શન. એ પહેલા મિત્રો, જો તમે મારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા અવનવા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. જ્યારે શ્રી કૃષ્ણ અર્જુનને ગીતાનો ઉપદેશ આપી રહ્યા હતા ત્યારે ચાર લોકોએ આ ઉપદેશ સાંભળ્યા હતા અને આ ચારેયને શ્રી કૃષ્ણના વિરાટ સ્વરૂપના દર્શન થયા હતા. પૌરાણિક કથા અનુસાર જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ કુરુક્ષેત્રની રણભૂમિ પર અર્જુનના સારથી બન્યા હતા ત્યારે તેમણે અર્જુનને અનેક ઉપદેશ આપ્યા હતા. શ્રી કૃષ્ણએ પોતાનું વિરાટ સ્વરૂપ મહાભારતની યુદ્ધભૂમિ પર અર્જુનને બતાવ્યું હતું. ભગવદ્ ગીતા અનુસાર આ ઘટનાનો ઉલ્લેખ ભગવદ્ ગીતાના અધ્યાય અગિયારમાં વિસ્તારથી કરાયું છે, જેમાં અર્જુન શ્રી કૃષ્ણના વિરાટ રૂપના દર્શન કરે છે. આ વિરાટ રૂપથી શ્રી કૃષ્ણએ તમામ ભૂતોને પોતાના રૂપમાં સમાહિત કર્યું હતું. જે લોકો આ દર્શનના સાક્ષાત જોનારા હતા તેના માટે અલગ જ અનુભવ હતો. જ્યારે અર્જુન અનેક પ્રકારના વિચારોમાં ખોવાયેલા હતા અને યુદ્ધના સમયે રણભૂમિમાં દુવિધામાં હતા, ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ પોતાના વિરાટ સ્વરૂપના દર્શન કરાવ્યા હતા. પૌરાણિક કથા અનુસાર જે સમયે ભગવાન શ્રી કૃષ્ણ કુરુક્ષેત્રની રણભૂમિમાં સાથે હતા ત્યારે આ ઉપદેશ વિશ્વના ચાર અન્ય લોકોએ પણ સાંભળ્યા હતા, જેમાં પવનપુત્ર હનુમાન, મહર્ષ વ્યાસના શિષ્ય તથા ધૃતરાષ્ટ્રની રાજ્યસભાના સન્માનિત સદસ્ય સંજય અને બર્બરીક સામેલ હતા. ઘણા લોકોને ખબર નહીં હોય કે બર્બરીક કોણ હતા. તો બર્બરીક ઘટોત્કચ અને અહિલાવતીના પુત્ર તથા ભીમના પૌત્ર હતા. જ્યારે મહાભારતનું યુદ્ધ ચાલી રહ્યું હતું ત્યારે તેઓને ભગવાન શ્રી કૃષ્ણ પાસેથી વરદાન પ્રાપ્ત થયું હતું કે કૌરવો અને પાંડવોના આ ભયંકર યુદ્ધને તેઓ જોઈ શકશે. જ્યારે ગીતાનો ઉપદેશ ચાલી રહ્યો હતો તે સમયે પવનપુત્ર હનુમાન અર્જુનના રથ પર બેસેલા હતા.
જ્યારે કે સંજય ધૃતરાષ્ટ્રને ગીતાનું આખ્યાન કરાવી રહ્યા હતા. ધૃતરાષ્ટ્રે સમગ્ર ગીતા સંજયના મુખથી સાંભળી હતી. શ્રી કૃષ્ણની ઈચ્છા હતી કે ધૃતરાષ્ટ્રે પણ પોતાના કર્તવ્યનું જ્ઞાન થવું જોઈએ અને એક રાજાના રૂપમાં તેઓ ભારતને આવનાર વિનાશથી બચાવી લે. આ રીતે આ ચાર લોકોએ શ્રી કૃષ્ણના વિરાટ રૂપના દર્શન કર્યા હતા. મિત્રો, હવે આપણે જાણીશું કે મહાભારતના યુદ્ધનો અઢાર અંક સાથે શું સંબંધ છે, શું રહસ્ય હતું અઢાર અંકોનું? તો ચાલો જાણીએ. મહાભારતના યુદ્ધને આમ તો હજારો વર્ષ થયા છે, જોકે આજે પણ મહાભારતના અનેક રહસ્યો એવા છે જે જાણીને લોકોને આશ્ચર્યમાં મૂકી દે છે. આ બધા રહસ્યોની વચ્ચે એક રહસ્ય અઢાર અંકોનું પણ છે. પેલું રહસ્ય છે કે મહાભારતના યુદ્ધનો અંક અઢાર અંક સાથે. મહાભારતનું યુદ્ધ અઢાર દિવસ ચાલ્યું હતું, જેમાં લાખો યોદ્ધાઓ માર્યા ગયા હતા. કુરુક્ષેત્રના કરોડો યોદ્ધાઓએ ધર્મ અને અધર્મના નામે યુદ્ધમાં ભાગ લીધો હતો અને પોતાનો જીવ ગુમાવ્યો હતો. શ્રી કૃષ્ણએ યુદ્ધ પહેલા અર્જુનને કહ્યું હતું કે હે પાર્થ, ધ્યાનથી આ યોદ્ધાઓને જોઈ લે, કારણ કે તેઓ આ યુગના મહાન અને પરાક્રમી યોદ્ધાઓ છે. જ્યારે યુદ્ધ સમાપ્ત થશે ત્યારે તેમના દર્શન ફરીથી થાય કે ન થાય. અઢાર દિવસ ચાલેલા આ મહાયુદ્ધ પછી આવું જ થયું હતું. બીજું છે કૌરવો અને પાંડવોની સેનામાં અઢારનો સંયોગ. કૌરવો અને પાંડવોની સેના કુલ અઢાર અક્ષોહિણી સેના હતી, જેમાં કૌરવોની અગિયાર અને પાંડવોની સાત અક્ષોહિણી સેના હતી. અક્ષોહિણી સેનામાં હાથી, રથ, ઘોડેસવાર તથા પાયદળ સેનાની સંખ્યામાં ક્રમાંક હતા. હાથી એકવીસ હજાર આઠસો સિત્તેર, રથ એકવીસ હજાર આઠસો સિત્તેર, ઘોડેસવાર પાસઠ હજાર છસો પચાસ, પાયદળ એક લાખ નવ હજાર ત્રણસો પચાસ. આ ચારેય ક્રમમાં બે લાખ અઢાર હજાર સાતસો સૈનિક વેચાયેલા હતા. પ્રત્યેક ટુકડીનો એક પ્રમુખ હતો. તમે બે લાખ અઢાર હજાર સાતસોના ક્રમને ટોટલ કરશો તો અઢારનો અંક આવશે. આ રીતે કૌરવો અને પાંડવોની સેનાનો અઢારનો સંયોગ હતો. ત્રીજું છે મહાભારતના અઢાર પર્વ.
મહાઋષિ વેદવ્યાસે મહાભારત ગ્રંથની રચના કરી હતી, જેમાં કુલ અઢાર પર્વ છે. દરેક પર્વ સભા પર્વ, વન પર્વ, વિરાટ પર્વ, ઉદ્યોગ પર્વ, ભીષ્મ પર્વ, દ્રોણ પર્વ, અશ્વમેઘિક પર્વ, મહાપ્રસ્થાનિક પર્વ, સૈપ્તિક પર્વ, સ્ત્રી પર્વ, શાંતિ પર્વ, અનુશાસન પર્વ, મોસલ પર્વ, કર્ણ પર્વ, શલ્ય પર્વ, સ્વર્ગારોહણ પર્વ તથા આશ્રમવાર્ષિક પર્વનો સમાવેશ થાય છે. નોંધનીય છે કે ઋષિ વેદવ્યાસે અઢાર પુરાણોની પણ રચના કરી છે. ચોથું છે ગીતાના ઉપદેશમાં અઢાર અધ્યાય. કૃષ્ણએ મહાભારત યુદ્ધ પહેલા અર્જુનને ગીતાનું જ્ઞાન આપ્યું હતું. ગીતાના આ જ્ઞાનમાં અઢાર અધ્યાય છે. ગીતાથી જ સમગ્ર વિશ્વને જ્ઞાનની પ્રાપ્તિ થઈ હતી. આ રીતે મહાભારતના અઢાર અંકનું અજબ ગજબ રહસ્ય છે. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં વાત કરી કે અર્જુન સિવાય કોણે કોણે કર્યા હતા શ્રી કૃષ્ણના વિરાટ સ્વરૂપના દર્શન અને મહાભારત યુદ્ધના અઢાર અંકનું શું છે રહસ્ય. તમને વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટમાં જરૂરથી જણાવજો અને ગમ્યો હોય તો લાઈક કરી વધુમાં વધુ લોકો સાથે શેર કરજો અને મારી ચેનલ પર નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. બેલ બટન પ્રેસ કરજો, જેથી કરીને દરેક વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ મિત્રો.